મારું નામ ભાવિક અજીત નાગડા છે. હું ગામ ડુમરા, તાલુકો અબડાસાથી વાત કરું છું. અમે આ મિત્રાનું Airotec લિનિયર 600 લિટર દાડમમાં યુઝ કરીએ છીએ 6 મહિનાથી. આમાં મેઇન બેનિફિટ જે મને જોવા મળ્યા છે કે જે કેમિકલ યુઝ થાય છે એમાં 30થી 35%નો ઘટાડો છે. એના સાથે જે કવરેજ મળે છે એ પણ બહુ સારી છે. આ જે ફૂગના વાતાવરણમાં મેં જોયા છે કે લોકલ સ્પ્રેયરમાં એટલું કવરેજ નહીં મળ્યું મને, પણ મિત્રાથી કવરેજ બહુ સારું મળે છે. અને જે ત્રીજું બેનિફિટ છે એનું કે સર્વિસ રિલેટેડ 24 કલાકની અંદરમાં કાંઈ પણ પ્રોબ્લેમ આવે છે તો બહુ જ સારી સર્વિસ અને સપોર્ટ મળે છે. તો નેટ નેટ જોવા જઈએ તો મને આ મશીન વાપરવાથી ઘણો ફાયદો થયો છે.